નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગામ રાણિયા પોઈચા ખાતે ગુજરાત પોલ્યુશન બોર્ડ દ્વારા જે એમ મહિડા જણાવ્યું કે તારીખ ઓગણત્રીસ જુલાઈ ચોવીસના રોજ ગામ પોઈચા, રાણિયા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા ખાતે લેક્ટોસ પ્રાઇવેટ લિમિટેડ કંપની તથા એવિડ ઓર્ગેનિક કંપનીનું હેઝાર્ડ વેસ્ટ પ્રવાહી ખૂબ પ્રમાણમાં પોઈચા ગામના વરસાદી કાંસમાં વહીને મહીસાગર નદી તરફ જતું પકડાયું છે. જેમાં ગામના સરપંચ તથા ડેપ્યુટી સામાજિક કાર્યકર્તા ચેતનસિંહ વાઘેલા તથા ગામના આગેવાનો તથા જીપીસીબીના અધિકારીઓ સાથે મળીને પકડેલ હોવાથી ઉપરોક્ત કંપની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એ તો બહુ એ તો શું થઈ ગયું, ટ્રેન ત્યાંથી જ આવે, બીજા કોઈનું પાણી ન આવે, એનું એકનું જ આવે.
પણ મહીસાગરમાં થાય છે. મેં તો લઈ લીધું વિડીયોગ્રાફી બધું.
આ જ મેન છે ચેતનભાઈ, ખબર્યું?
હા, ફટી થતું હે.
આ જ મેન છે.
એકવાર આમાં આમાં ખાઈ જો એટલે આ બધું આવી
મરવાનો છે ગયો. ઉપર છે આશા, પેલી બાજુ જતો.
લે લે.
સાહેબ, ડબલું આપો. અને ઓય શૈલેષભાઈ, આપણે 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 હોત એક સેમ્પલ લઈ લો શૈલેષભાઈ.
એ તમે લઈ લેજો, વાંધો નહીં, પણ આટલી બધી ભીડ ના કરો, અહીંયા કોઈ લપી પડશે એલા.
આ મારા ચંપલ
નહીં નહીં પડે, નહીં પડે સાહેબ.
ભીડ ન કરો ત્યાંથી. ચાર પાંચ જણા, બે જણા ઊભા હોય તો એ કામ થઈ જાય આપણું તારે.
હા, તો વાંધો નહીં.
આટલા બધા ઊભા રહ્યો, પાછું કંઈક પડ્યું, કોઈને વાગી જાય ને તો પ્રોબ્લેમ થાય.
જો સાહેબ, આ વરસાદ પડે.